ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે નબીપુર નેશનલ હાઈવે નંબર 48 ઉપર રિલીફ હોટલ પાસે મોટી કાર્યવાહી કરી છે. ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 12,312 બોટલો સાથે અંદાજે રૂપિયા 44.12 લાખનો મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીને ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી ચાલી રહી છે. હાઈવે ઉપરથી પસાર થતા વાહનો પર સતત ચેકિંગ રાખવા તથા ભૂતકાળમાં પકડાયેલા બુટલેગરો પર વોચ રાખવા માટે ખાસ સૂચનાઓ પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી હતી. આ સૂચનાઓના અમલ હેઠળ ભરૂચ એલસીબીની અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હતી. આ સમય દરમિયાન ભરૂચ એલસીબીની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે MH 14 LX 6769 નંબરનો આઈસર ટ્રક પ્લાસ્ટિકના કેરેટમાં છુપાવી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈને ભરૂચથી વડોદરા તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે એલસીબી ટીમે નબીપુર હાઈવે પર વોચ ગોઠવી આઈસર ટ્રકને અટકાવ્યો હતો અને તપાસ દરમિયાન ટ્રકમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 12,312 બોટલો, જેની અંદાજે કિંમત રૂપિયા 34 લાખ મળી આવી હતી. સાથે જ મહારાષ્ટ્રના એક આરોપી સુનિલ મુરલીધર નવરેને ઝડપી પાડ્યો હતો, જ્યારે સુરતના સંજય જોરા દેસાઈ તેમજ નાસિકના અનિકેત પાટીલને વોન્ટેડ જાહેર કર્યા હતા. પકડાયેલા આરોપી સામે નબીપુર પોલીસ મથકમાં ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.